Hello મિત્રો, હું છું વિશાલ વાળંદ અને ફરીથી તમારું આ સ્વાગત છે Travels you Gujaratના આ નવા વિડીયોમાં, જેમાં હું તમને ચાર ધામ યાત્રાનો પૂરો પ્લાન આપવાનો છું. પહેલી બાબત, હું તમારું ધ્યાન દોરવા માંગીશ કે ચાર ધામ યાત્રામાં રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. તો રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું તે અંગેની પૂર્ણ માહિતી મેં મારા આગલા વિડીયોમાં આપેલી છે. જો તમે તે ન જોયું હોય તો જોઈ શકો છો. હું તેની લિંક આઈ બટનમાં આપી દઈશ, ત્યાંથી તમને તે વિડીયો મળી જશે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આપણો વિડીયો. તે પહેલા અમારી ચેનલ Travels you Gujaratને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોની લિંક તમારા ફ્રેન્ડ્સ અને રિલેટિવ્સને જરૂરથી મોકલજો, જેથી કરીને તમને ચારધામ યાત્રાની પૂર્ણ માહિતી મળી રહે. તેનો આખો પ્લાન આ વિડીયોમાં હું આપવાનો છું. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, ઉત્તરાખંડ ચાર ધામ યાત્રા એટલે કે Gangotri, yamunotri, Kedarnath અને Badrinath, આ ચાર ધામ યાત્રાના કપાટ તારીખ દસ મે થી બાર મે દરમિયાન ચારે ચાર ધામના કપાટ ખુલી ગયેલ છે અને હવે ત્યાંની યાત્રા પણ શરૂ થઈ ગયેલ છે. આ ચાર ધામ યાત્રાના દર્શન કરવા માટે સર્વપ્રથમ તમારે જવું પડશે હરિદ્વાર. તે બાય ટ્રેનથી જઈ શકીએ છીએ, ત્યાં આગળ એરપોર્ટની સુવિધા નથી. પરંતુ જો તમારે બાય પ્લેન જવું હોય તો તમે દહેરાદૂન એરપોર્ટ જઈ શકો છો. અમદાવાદથી દહેરાદૂન માટેના અને બરોડાથી દહેરાદૂન માટેના પ્લેન તમને મળી શકે છે. તો વાત કરીએ હવે ટ્રેનની, તો Gujaratથી જતી તમામ ટ્રેનના શેડ્યુલ Gujaratના તમામ મોટા મોટા જંકશનથી જ હરિદ્વાર જતી તમામ ટ્રેનના શેડ્યુલ બાજુમાં મેં આપેલા છે. તેનો તમે સ્ક્રીનશોટ લઈ શકો છો અને પોઝ કરીને બી જોઈ શકો છો. તો પહેલા દિવસે જવાનું છે હરિદ્વાર Gujaratથી, એટલે કોઈ પણ તમારા રેલવે સ્ટેશનથી. અમારું રેલવે સ્ટેશન ગોધરા છે એટલે તમને આ વિડીયોમાં ગોધરા બતાવશે. જઈશું આપણે ગોધરાથી જઈશું હરિદ્વાર. હરિદ્વાર ગયા પછી ત્યાં તમારે નાઇટ હોલ્ડ કરવાનો છે. નાઇટ હોલ્ડમાં તમે માં ગંગા આરતીના દર્શન કરી શકો છો, માં ગંગાનું સ્નાન કરી શકો છો. ત્યારબાદ ત્યાંથી આપણે ચાર ધામની યાત્રા શરૂ કરવાની છે. કહેવાય છે કે માં ગંગામાં ડૂબકી માર્યા પછી જ ચાર ધામની યાત્રા કરવામાં આવે છે અને હરિદ્વાર એટલા માટે જ ચોઈસ કરવામાં આવ્યું છે કેમ કે હરિદ્વારથી ચારે ચાર ધામ પહોંચવું ઘણું ઇઝી છે. તો બીજા દિવસે આપણી યાત્રા શરૂ થશે. મિત્રો, હરિદ્વારથી તમે પ્રાઇવેટ વ્હીકલ પણ હાયર કરી શકો છો, અથવા તો જો તમે બજેટ પ્લાન કરતા હોય, બજેટમાં ટૂર પ્લાન કરતા હોય તો તમને સરકારી બસ તથા પ્રાઇવેટ બસોની સુવિધા પણ મળી રહેશે, જેના માટે તમારે એડવાન્સ બુકિંગ આગલા દિવસે જઈને કરાવી લેવાનું છે. એટલે કે જે દિવસે તમે હરિદ્વાર પહોંચો છો ત્યારે તમારે yamunotri ધામ આપણું પહેલું ધામ છે, ત્યાં જવા માટેનું બુકિંગ કરાવી લેવાનું છે. અને છેલ્લામાં છેલ્લા આઠ નવ વાગ્યા સુધી તમને એ વ્હીકલ મળી શકશે, ત્યાર પછી નહીં મળી શકે. તો ડે ફર્સ્ટ હરિદ્વારથી તમારે જવાનું છે yamunotri ધામ. તો yamunotri ધામ આપણે ડાયરેક્ટ નહીં જઈ શકીએ. yamunotri ધામ માટે પહેલું બરકોટ સ્ટોપ આવે છે, તો તમે બરકોટ પણ નાઇટ હોલ્ડ કરી શકો છો. બરકોટ એકસો એંસી કિલોમીટર દૂર છે આશરે, અને બરકોટથી જાનકી ચટ્ટી પિસ્તાલીસ કિલોમીટર જેટલું દૂર છે. જાનકી ચટ્ટીથી તમારે ટ્રેક ચાલુ થાય છે yamunotri ધામ જવાનું. બીજા દિવસે yamunotri ધામ ટ્રેક કરવાનો છે. ટ્રેકમાં પાંચથી છ કિલોમીટર ચડવાનું, પાંચથી છ કિલોમીટર આવવાનું, ત્યાં આગળના સાઇટ સીન અને યમનોત્રીના દર્શન કરીને તમારે રિટર્ન આવી જવાનું છે તમારા હોટલ્સ પર, એટલે કે જાનકી ચટ્ટી અથવા તો બરકોટ. હું પ્રિફર કરીશ બરકોટ, કેમ કે બરકોટથી તમને વ્હીકલ્સ ઇઝીલી મળી રહેશે બીજા ધામ જવા માટેના. તો બરકોટથી તમારે પછી ત્રીજા દિવસે જવાનું છે બરકોટથી ઉત્તરકાશી. તમે વહેલા નીકળશો તો તમે ડાયરેક્ટ આપણું બીજું ધામ છે Gangotri ધામ, ત્યાં પણ પહોંચી શકો છો. તો બીજા દિવસે તમારે જવાનું છે વાયા ઉત્તરકાશી રહીને Gangotri ધામ. જો તમે લેટ નીકળશો તો તમારે ઉત્તરકાશી હોલ્ડ કરવાનું થશે, અને જો તમે વહેલા નીકળશો, પોસિબલ હોય તો વહેલા નીકળજો, જેથી તમારો એક દિવસ આખો બચી શકે. તો તમે બીજા દિવસે આપણે વહેલા નીકળીએ એ મુજબ આપણું પ્લાન ગોઠવું છું. ત્રીજા દિવસે આપણે પહોંચશું Gangotri ધામ. Gangotri ધામ એટલે કે માતા ગંગાનું ઉદ્ગમ સ્થાન. કહેવાય છે કે ભગીરથ રાજાએ માનવ કલ્યાણ માટે ઘણી ઘોર તપસ્યા કરીને માતા ગંગાને સ્વર્ગમાંથી ધરતી પર લાવવા માટે પ્રસન્ન કર્યા હતા. જેમાં ધરતી ઉપર આવતા તેમની ધારા એટલી તેજ હતી કે એ પૃથ્વી પાતાળ લોકમાં જતા રહ્યા. એટલે શિવજીને એમણે અનુરોધ કર્યો, પ્રાર્થના કરી અને શિવજીએ ત્યારબાદ માતા ગંગાને તેમની જટાઓમાં લીધી અને ત્યાંથી પછી એ પૃથ્વી પર આવ્યા. તો કહેવાય તો માતા ગંગાનું ઉદ્ગમ સ્થાન છે, ત્યાંથી જ ભગીરથી નદી નીકળે છે. એ ભગીરથી નદી આગળથી અલકનંદા, મંદાકિની એ બધી નદીઓને ભેગી મળી અને હરિદ્વારને આપણને ગંગા સ્વરૂપે આપણે જોઈએ છે. હવે ત્યાં ગંગાજીનો ગંગા સ્નાન કરી અને માતા ગંગાની આરતીના દર્શન કરીને ત્રીજો દિવસ ત્યાં જ આખો કાઢવાનો છે. ચોથા દિવસે તમારે નીકળવાનું છે આપણા Kedarnath ના રૂટ પર, એટલે કે સોનપ્રયાગ જવા માટે. હવે સોનપ્રયાગ Gangotri થી આશરે ત્રણસો બાવીસ કિલોમીટર જેટલું દૂર છે, માટે તમારે વહેલું નીકળવાનું છે. આ આ રૂટની અંદર મિનિમમ તમારે બાર દસ બાર કલાક જેટલો સમય લાગશે ટ્રાવેલિંગમાં. તો તમે સોનપ્રયાગ પહોંચવાનું છે ચોથા દિવસે. હવે સોનપ્રયાગમાં રહેવાની વ્યવસ્થા તમને મળી શકે છે. સોનપ્રયાગ ના હોય તો તમારું હોટલ બુકિંગ જ્યાં હોય ત્યાં સીતાપુર અથવા તો ફાટા. હવે સીતાપુર અને ફાટાની અંદર તમને હેલિકોપ્ટર સેવા મળી શકે છે Kedarnath દર્શન માટેની. તો તેનું પણ તમને હું લિંક તમારે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, જ્યાંથી તમે જોઈ શકો છો ટિકિટ્સના રેટ્સ અને એડવાન્સ બુકિંગ પણ કરાવી શકો છો. સોનપ્રયાગમાં આપણે પાંચમા દિવસે પહોંચીશું, એટલે પાંચમા દિવસે ત્યાં નાઇટ હોલ્ડ સોનપ્રયાગમાં કરવાનો છે, કેમ કે ત્રણસો બાવીસ કિલોમીટરનો રૂટ છે, એ કાપતા તમારે સાંજ પડી જશે. હવે સોનપ્રયાગ પહોંચ્યા પછી તમારે ત્યાં રેનકોટ છે, ગરમ કપડાં છે, એ બધું તો ચારે ચાર ધામ માટે જરૂર પડશે, પણ ખાસ તમારે આ Kedarnath યાત્રાની અંદર જરૂર પડી શકે છે, કેમ કે તમારે બાવીસ કિલોમીટરની ટ્રેક કરવાનો છે અને ઉપર જતી વખતે વાતાવરણ ગમે તે સમયે બદલાઈ શકે છે. વરસાદ બી કન્ટિન્યુઅસ ચાલુ રહી શકે છે, બંધ બી થઈ શકે છે, બરફ પણ પડી શકે છે. માટે ત્યાં આગળ તમે ખરીદી કરી શકો છો. બીજા દિવસે તમારે સવારે વહેલા લાઇનમાં ઊભું થઈ જવાનું છે સોનપ્રયાગથી ગૌરીકુંડ જવા માટે. હવે સોનપ્રયાગ તમારું વ્હીકલ સોનપ્રયાગ સુધી જ આવશે, ત્યાંથી ગૌરીકુંડ જવા માટે આપણા વ્હીકલ ત્યાં ચાલતા નથી. ત્યાંની ટેક્સી મેક્સી છે તે જ આપણને ગૌરીકુંડ સુધી લઈ જાય છે, પણ એના માટે ઘણી મોટી લાઈન લાઈન લાગતી હોય છે. માટે ત્રણ ચાર વાગે ઉઠીને તમે લાઈનમાં જશો તો ઓછી લાઈન મળશે. બાકી છ સાત વાગે નીકળશો તમે ગૌરીકુંડ જવા માટે તો મિનિમમ ત્રણ કિલોમીટર, બે કિલોમીટર એવી લાઈન મેં જોયેલી છે. હવે ગૌરીકુંડ પહોંચશો એ મિનિમમ ગૌરીકુંડ પહોંચવા માટે પચાસ રૂપિયા ભાડું લે છે. ગૌરીકુંડ પહોંચ્યા પછી તમારો ટ્રેક શરૂ થાય છે. ગૌરીકુંડથી તમને Kedarnath જવા માટે પાલખી, પીઠ્ઠુ અને ખચ્ચર આ ત્રણ સુવિધાઓ મળી શકે છે અને બાય તમે ચાલતા ચાલતા પણ જઈ શકો છો. તો ચાલતા ચાલતા બાવીસ કિલોમીટર ચાલતા ચાલતા મિનિમમ તમારે દસથી બાર કલાકનો સમય લાગે છે. અને Kedarnath ઉપર પહોંચ્યા પછી તમને ત્યાં સરકારી રહેવા માટેની સુવિધા પણ મળી શકે છે, પ્રાઇવેટ્સ બી પ્રાઇવેટ્સ પણ રહેવાની સુવિધા મળી શકે છે. ટેન્ટ્સ છે, હોટલ્સ છે. જીએનવીએમની વેબસાઇટની લિંક્સ મેં આપેલી જ છે, ત્યાંથી તમે બુકિંગ કરાવી શકો છો. હવે Kedarnath જો તમે સાંજે પાંચ છ વાગ્યા સુધી પહોંચશો તો તમને ત્યાં સંધ્યા આરતીના દર્શન કરવા મળી શકે છે. માટે ટ્રાય કરજો કે તમે વહેલા નીકળો તો સંધ્યા આરતીના દર્શન થાય, કેમ કે બીજા દિવસે તમે વહેલા નીકળશો, બીજા બીજા દિવસે જ્યારે તમે છઠ્ઠા દિવસે દર્શન કરવા જશો, સવારે વહેલા ઉઠવાનું અને દર્શન કરવા જશો ત્યારે તમને આરતીના કદાચ દર્શન ના થાય. તો નાઇટ હોલ્ડ ત્યાં કર્યો, પછી ડે સિક્સ આવ્યો આપણે. ડે સિક્સના દિવસે તમારે બાર એક વાગ્યા સુધી ત્યાં આગળ તમારે દર્શન કરી અને ત્યાં તમારે ભૈરવનાથ મંદિર છે ઉપર અને Kedarnath મંદિર છે, બે તમારે દર્શન કરી લેવાના છે. ભૈરવનાથ મંદિરથી તમને Kedarnath નો વ્યૂ એકદમ સરસ મળી શકે, એટલે એટલે ત્યાં જવાનું ચૂકશો નહીં.
ત્યારબાદ ત્યાંથી બાર અથવા તો બે વાગે ત્યાંથી રિટર્ન નીકળવાનું છે. એટલે મિનિમમ આઠથી નવ વાગે તમે પાછા ગૌરીકુંડ પહોંચી જશો. જો તમે થાક્યા હો તો ગૌરીકુંડમાં ગરમ પાણીનો કુંડ છે, ત્યાં નાહવું હોય તો પણ નાહી શકો છો. નેચરલ ગરમ પાણીનો કુંડ છે. પછી ગૌરીકુંડથી પાછી તમારે ટેક્સી મેક્સી લઈને તમારી હોટલ પર પહોંચી જવાનું છે. હોટલ પર પહોંચ્યા પછી સેમ ડે તમે નાઇટમાં બુકિંગ કરાવી શકો છો અને ડે એટ, આઠમા દિવસે વહેલા તમારે Badrinath માટે, આપણું ચોથું ધામ છે, ત્યાં જવા નીકળવાનું છે. હવે Badrinath જવા માટે તમારે મિનિમમ દસથી બાર કલાક લાગશે. Badrinath વાયા શ્રીનગર રહીને જવાનું છે. જો તમે લેટ નીકળશો તો શ્રીનગરમાં નાઇટ હોલ્ડ કરવાનું થશે, એટલે વહેલા નીકળવાનું પ્રિફર કરજો. Badrinath પહોંચ્યા પછી તમે ત્યાં આગળ હોટલ્સ રાખી શકો છો. હોટલ્સ રાખીએ હોટલ્સ પણ મળી શકશે અને ડોરમેટ્રીસ પણ મળી શકશે. હવે ત્યાં Badrinath ના સાંજે દર્શન કરવાના છે. નવમા દિવસે સવારે વહેલા તમારે Badrinath ના દર્શન કરવાના છે. Badrinath ધામના દર્શન કર્યા પછી તમે મુલાકાત લઈ શકો છો ભારતના આખરી ગામ માના ગાંવ. જે લોકો Badrinath દર્શન કરવા જાય છે તે ત્યાં જરૂર જાય છે. એ ભારતનું છેલ્લું ગામ છે. ત્યાંથી આગળ ચીનની બોર્ડર આવે છે. તો ત્યાં પછી તમે પાંડવોના ઇતિહાસને લગતી ઘણી બધી વસ્તુઓ તમને ત્યાં જોવા મળશે. ત્યાં તમને ભારત કી આખરી ચાય કી દુકાન પણ જોવા મળશે. ત્યાં આગળ આપણી Char Dham Yatra પૂર્ણ થાય છે. પરંતુ જો તમે બીજું ફરવા માંગતા હોય તો ત્યાંથી નજીક જ છે ઓલી, જ્યાં ઓલી તમને બરફની લગતી ઘણી બધી એક્ટિવિટીઓ, એડવેન્ચર એક્ટિવિટીઓ કરવા મળશે. અથવા તો તમારી ચારધામ ત્યાં યાત્રા પૂર્ણ થાય છે, ત્યાંથી તમે રિટર્ન હરિદ્વાર અથવા તો ઋષિકેશ જઈ શકો છો, જ્યાં તમને એડવેન્ચર એક્ટિવિટી પણ ઘણી બધી કરવા મળશે. મિત્રો, જો તમે ચારધામ યાત્રા કરવાના હોય તો અમુક વસ્તુનું તમારે ધ્યાન રાખવું ખૂબ જ આવશ્યક છે, જેમ કે રજિસ્ટ્રેશન કરાવી લેજો. બીજું, જોડે ગરમ કપડાં, વરસાદ માટે રેનકોટ, છત્રી અને જરૂરી મેડિસિન્સ અને ઓક્સિજન સિલિન્ડર પણ સાથે લઈ જજો. જો તમારે શ્વાસને લગતી પ્રોબ્લેમ હોય તો ઓક્સિજન સિલિન્ડર સાથે લઈ જવું આવશ્યક છે. બીજું, મારો તમને નમ્ર અનુરોધ છે કે ચાર ધામની અંદર આપણે ત્યાંની સરકારને સપોર્ટ કરીશું અને કચરો બહુ ફેલાઈશું નહીં, જ્યાં ત્યાં પ્લાસ્ટિકની બોટલ ફેંકશું નહીં, કચરા પેટીનો જ ઉપયોગ કરશો. અને મિત્રો, હવે પછી અમે આ આ વર્ષે બે હજાર ચોવીસમાં અમરનાથ યાત્રાના દર્શન કરવા જવાના છે. તો હવે પછી હું તમને અમરનાથ યાત્રા માટેની તમામ માહિતી આપવાના છું, માટે જોડાયેલા રહો અને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અમારી Travels you Gujarat ચેનલ્સને. Thank you. Har Har Mahadev.